ગાયત્રી વિકલાંગ માનવ મંડળના શ્રીમતી રુક્ષમણી દેવી ગીગલ દ્વારા આજે વિકલાંગોને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Hetal Pandya.
दूसरों का दुखड़ा दूर करने वाले तेरे दुख दूर करेंगे राम। दूसरों का दुखड़ा दूर करने वाले तेरे दुख दूर करेंगे राम। किए जा तू जग में भलाई का काम, तेरे दुख दूर।
કેવું લાગે છે કાકા તમને આ સ્કૂટર મળ્યું છે આજે ગાયત્રી વિકલાંગ મંડળ તરફથી, તમને કેવું લાગે છે?
ખૂબ સરસ લાગે છે કાકા. આપણે ગાયત્રી માનવ મંદિર અને વિશ્વ
Lions Club
Lions Club Vishwamitri of Vishwamitri તરફથી જે પણ મને આ સ્કૂટર મળેલ છે એમનો ખૂબ ખૂબ આભાર એમનો.
of Vishwamitri
અને અમે એનો સદુપયોગ કરીશું, દુરુપયોગ નહીં કરીએ અને એટલે એના એના રીતે રોજી રોટી કમાવીશું અમે, એવો તમને એ આપીએ છીએ,
ખાતરી આપીએ.
અમે એને ખાતરી આપીએ છીએ. Thank you sir, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો અને તમારા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર.